આજે મારે ઓગણીસો પંચાવનથી ઓગણીસો પંચ્યાસીમાં જન્મેલા માટે થોડીક યાદગાર વાતો કરવી છે. કેવી વાતો? તો કે આપણે ક્યારેય રમતી વખતે કે સાયકલ ફેરવતી વખતે કોઈ દિવસ હેલ્મેટ નથી પહેરવું પડ્યું. શાળાએથી આવ્યા પછી ક્યારેય ટ્યુશન ક્લાસમાં નથી જવું પડ્યું. પરંતુ આજે તમારા પુત્ર કે પૌત્રીને સ્કૂલ તથા ટ્યુશનમાં મૂકવા લેવા જવાની જવાબદારી તમારા ઉપર હશે. શાળાએથી આવ્યા પછી દિવસ આથમ્યા સુધી આપણે શેરીમાં રમતા, પણ ક્યારેય પોતાની રૂમ બંધ કરી અને ટીવી જોવા નથી બેઠા. આપણે ફક્ત ને ફક્ત આપણા વાસ્તવિક મિત્રો સાથે જ રમ્યા છીએ, નહીં કે ઇન્ટરનેટ મિત્રો સાથે. જ્યારે પણ તરસ લાગીને ત્યારે સીધું જ નળનું પાણી પીતા અને ફરી પાછા રમવા દોડી જતા. મિત્રો, ભાઈ બહેનો સાથે એ જ ગ્લાસમાં પાણી કે શરબત પીતા તો પણ ક્યારેય બીમાર નથી પડ્યા. યાદ છે ને? ખોબો ભરીને મીઠાઈ કે વાટકા ભરીને દાળ ભાત, જાડો રોટલો રોજ જમી જતા તો પણ ક્યારેય તકલીફ નથી થઈ. ખુલ્લા પગે બધે જ રખડતા તો પણ કંઈ નથી થયું અને કાંટા તો પગથી છેટા જ રહેતા. આપણે જાતે જ આપણા રમકડા બનાવતા અને તેનાથી જ રમવામાં અનેરો આનંદ માણતા. માટી સાથે તો આપણો અનેરો નાતો હતો નહીં ત્યારે? આપણા માતા પિતા માલદાર ન હતા, પણ તેઓ પૈસા કે સંપત્તિ માટે નથી દોડ્યા, પણ આપણને સાચો પ્રેમ આપ્યો, નહીં કે નિર્જીવ દુન્યવી પદાર્થનો. હે, આપણા પાસે ત્યારે cellphone, T V, D V D, computer, internet ન હતા. થોડાક લોકો પાસે આમ સાયકલ કે રેડિયો હતા, તેમાંથી જ અદ્ભુત મનોરંજન મેળવતા ત્યારે. અને હા, આપણા મિત્રોના ઘેર ગમે ત્યારે પહોંચી જતા અને સાથે જમતા પણ. ક્યારેય તેમના ઘરે જવા માટે ફોન કરીને પૂછવું નથી પડ્યું. મામા, ફઈ, માસીના સંતાનો સાથે વેકેશનમાં આમ ખૂબ જ મજા આવતી હે ત્યારે. અને સંબંધીઓ ખૂબ જ નજીક હતા ને, તેથી આપણા દિલ ખુશ હતા અને તેથી જ ક્યારેય લાઈફ ઇન્સ્યોરન્સની જરૂર જ નથી પડી. તે સમયમાં આપણે બ્લેક એન્ડ વ્હાઇટ ફોટામાં હતા, પણ આજે તેમાં પણ રંગબેરંગી સ્મૃતિઓ જોઈ શકીએ છીએ. આજે આપણે એટલા એકલા પડી ગયા છીએ ને કે હવે તો સેલ્ફી લેવી પડે છે. અને એનાથી પણ મજાની વાત તો આ છે કે ઈશ્વરની મહેરબાનીથી આપણે કેરોસીનના દીવા ફાનસથી લઈ આધુનિક લાઇટ સિસ્ટમ જોઈ, કાચા મકાનથી લઈ આધુનિક સગવડવાળા બંગલા જોયા, થીંગડાવાળા કપડાથી લઈ આધુનિક સૂટ પહેર્યા, સાયકલની સફરથી લઈ પ્લેનની સફર કરી, રેડિયોથી લઈ સ્માર્ટ ટીવીનો ઉપયોગ પણ કર્યો. અને આપણે વિશિષ્ટ અને એકબીજાને સમજતી પેઢી હતા, કારણ કે આ છેલ્લી પેઢી હતી જે માતા પિતાનું સંભાળ રાખતા અને સૌથી પહેલી પેઢી પણ છીએ જેમણે દીકરા દીકરી વહુનું સાંભળવું પડે છે અને પ્લીઝ અને સોરી વારંવાર કહેવું પડે છે. અને માટે જ અત્યારે આખી દુનિયામાં ક્યાં શું મળશે તે બતાવવા માટે ગૂગલ નામનો બાપ છે અને એલેક્ઝા નામની મા પણ છે. પણ આ બધામાં એક હિતેચ્છુ મિત્ર ખોવાઈ ગયો ને તો માણસ સાવ એકલો થઈ ગયો છે. માટે જીવનમાં થોડા મિત્રો રાખજો જે તમને હંમેશા તેની યાદ અપાવતા રહેશે અને તમને જીવન જીવવાની તાકાત પણ આપતા રહેશે. ધન્યવાદ.